રામ દોસ્તો, ફરીથી અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે ક્યારના કહેતા હતા સુંધા માતા આવવાનું અને ફાઇનલી અમે આ જોઈ લો, હવે ફાઇનલી અમે પહોંચી ગયા છો સુંધા માતા. અને અહીંનું વાતાવરણ અનુકૂળ લાગે છે અને હું તમને બતાવું, દેખો જો અહીંયા સુંધા માતાનો ગેટ છે અને હું તમને બતાવી દઉં. અહીંયા ચેકિંગ ચાલુ, અમને પણ ચેકિંગ કરી નાખ્યા છે કે કંઈ પણ વસ્તુ બીજી હથિયાર બીજા લઈને અંદર તો નહીં ફરતા ને. એટલે જો અહીંયાથી ચડવાનું છે, અહીંયા આપણને જોશે કે કાંઈ તમે હથિયાર બીજું લઈને અંદર તો નથી આવી ગયા ને.
હેલો, અરે ભોજનાલય, ભોજનાલય જમવા હારું.
જમવાની લાઈન વધી ગઈ છે, હવે આગળ જઈને જો બતાવું.
2 વાગ્યે બંધ ભાઈ પૂરું. આવારા જલ્દી.
સુંધાજીમાં જમવા માટેની ફૂલ ટ્રાફિક છે. હાલ કોઈને આવવું હોય તો આવી જાવ, નકર પછી નહીં આવવા મળે. ફાઇનલી અમે જમીનને હવે ઉપર આવવા લાગ્યા છો. જુઓ અહીંયા બધા જ પ્રકારની વસ્તુ મળી રહેશે, પણ થોડી મોંઘી મળશે. અને અમારા ગુડ્ડુ રાજ, ગુડ્ડુ હાય કેજે, હાય હાય. ચલો તમે લુક તો જોઈ લીધો, પણ અમારે જે આ વાંદરું છે ને આના જેવા જેવા દેખો, આ બીજા વાંદરા બેઠા અહીંયા, એમને ખવડાવે છે. અહીંયા વાંદરા પણ છે, અહીંયા લિફ્ટ છે. જુઓ અડધા લોકો જઈ જઈને ઉપરથી આવી રહ્યા છે. જો અમારે થાક્યા વગર છેક ઉપર જવાનું હે અને અમે જતા રહેશો. તો જો એમની BMW લઈને ઉપડી ગયા. એમને BMW ઉપડી ગઈ છે, ઉપર જાય હવે. કરતા કરતા જાય છે. જો આ ઉપરથી વ્યૂ છેક નીચેથી આટલા સુધી અમે આવ્યા, આટલો ને આટલો અભી તક બાકી છે. થાક્યા વગર ઉપર જવાનું હે અને અમે જઈશું. જો થોડાક જ ઉપર જઈને તમને વ્યૂ બતાવો. થાકી ગયા લાગે બીજા તો. આ ઉપરથી વ્યૂ છે, એની સેફટી મળી રહેશે. કોઈ ચક્કર બીજા આવતો હોય તો અહીંયા નીંબુ પાણી પણ મળી રહેશે. નીંબુ પાણી, નાના છોકરા રમકડા, કોઈ પણને હાથમાં પહેરવાનો શોખ હોય તેના માટે આ દોરો કાકા મળી જાય. જો ને કોઈને તપસ્યા કરવી હોય તો પેલા સામે બેઠા એમના જ બેસી જવાનું. અહીંયા દેખો નીંબુ પાણી મળશે. અહીંયાથી પાણી જુઓ, ધીરે ધીરે ઉપર ચડો ને એટલે થોડું શાંતિ થાય. આ સુકૂન છે સુંધા માતાનું, અને એ સુકૂન માટે અમે છેક ઉપર જઈ રહ્યા છીએ. જુઓ,
કે હમણાં ગયા કીધું હા.
અમારા ઘરના છેટા છે, દૂર છે બધા, એટલે હવે અમે આગળ છીએ. ટોળું મળ્યું છે. જો અમારા હનુમાન દાદાનું ટોળું. સુંધા માતા ઉપર જવાથી આ કાકો ગુલ્ફી વેચે, જેને પણ ખાવી તે આ એક ગુલ્ફી લઈને જાય. આ લીંબુ સોડા આ ભાઈ વેચે ને તું વેચે? હા ભાઈ, લાઈક કરો, ફોલો કરો. જો પબ્લિકમાં આપની જ છે, જેને આવવું હોય તે આવી શકે. આટલે ફરવા બીજા જોવાલાયક સ્થળ છે. અને સુંધા માતા એ સુંધા માતા જ. જો આ બધી ટ્રેન્ડિંગ રીલો છે. સ્કૂલમાંથી અડધા પ્રવાસ પણ આવેલા. જો 100 રૂપિયા 5 રૂપિયા બધાની અલગ અલગ આઈસ્ક્રીમો મળે છે. તમે પણ આવી જાઓ. અરે યાર, અમારા વાળા તો બધા ઘણા દૂર જ છે. જો થોડુંક જ બાકી રહ્યું, આગળ હું તમને બતાવું. પાણીનું સ્થળ છે એ અહીંયાનું છે. જુઓ, બધા અહીંયા જ ફોટા બીજા પડાવે. તમારે પણ પાડવા હોય તો સુંધાજી આવી જાઓ. શું કેવું? આ મારા પપ્પા છે, આ મારા મમ્મી છે, આ માસાજી છે. આ રે કે <laughs> જય સુંધા માતા.
મારા મમ્મી ને મારા પપ્પાને બધા થાકી ગયા, એટલે કેવા બેઠા જો. હા બસ હવે થોડોક જ દૂર છે, હવે બસ અમે પહોંચી રહ્યા ઉપર. શું કહો? જો
લાઈટ કરજો અને અંધારું કરજો.
ઉપર આવી ગયા. જો અહીંયા બધી શોપ હે. જો આ દેખો, આ કાકા લીંબુ પાણી વાળા. અહીંયા નાના નાના છોકરાને કોઈ પણ વસ્તુ મળી રહે એટલે. અહીંયા પાણીપુરી વાળા કાકા, અલગ અલગ શોપો હોય અહીંયા. એટલે અમારા માસિયત મળી ગયા, વાત ઉપર જ મળી ગયા ને હવે એરિયા ઘરે જાય. એટલે હવે તમે આગળ જોઈ લો, સ્કૂલ માટે પ્રવાસી આવી ગયા. જો અહીંયા લિફ્ટ આટલા સુધી જ આવે, પછી ઉપર ચાલતા જવું પડે. જો બધા મને જ જોવે છે કે મારે આરે શું કરે, મોબાઈલ લઈને આમ શું કરે, પણ ખબર નહીં માસી બ્લોગ બનાવું. જો અરે કાકો ભજીયા તળે. જો એમ રાખે લે ભાઈ, લે તને નહીં લીધી, બીજા બધા પાછળ આવે. ચશ્મા કોઈ જોઈતા હોય તો અહીં આવી જવાનું. જો હવે થોડાક જ દૂર છીએ અમે, બીજા આટલા સુધી. જો અને કોઈ સસ્તી અને સારી મહેંદી દોરાવી હોય તો અહીંયા આવી જવાનું. અહીંયા જો સ્ટાઇલિશ ચશ્મા અહીંયા મળશે. હા જો દેખો છેક આવી ગયા છીએ. જો હવે થોડુંક જ દૂર છે, હવે અમે છેક પહોંચી ગયા. અહીંયા નાના નાના મંદિરે અમારા મોટા પપ્પા બ્લોગ બનાવવું. અહીંયા બધા ફ્રૂટ બીજા મળશે.
જો અહીંયા તો મેદીનો ભંડાર ખોલી નાખે. જો અહીં જો મારા માસા છે આગળ જ ઉપર આવે. હવે તમને અહીંયા જ બતાવો, પૈસા આપે ને ગમે એમ નાચો ચાલે. જો શું કેવું માસા, પૈસા આપે ને ગમે એમ નાચો. થોડી સીડીઓ ચડવાની, હવે ડાયરેક્ટ અમે ઉપર જઈએ. જો તમે એકદમ મસ્ત લાગે છે. હવે આગળ જઈને તમે જુઓ, જો અહીંયાની ફેમસ વસ્તુ હું તમને બતાવીશ તો તમે જોજો.
આ દુકાનો નવી બને હું. હા,
હવે પ્રસાદી ત્યાંથી ને હવે અહીંયાથી લઈ લીધી, કેમ કે ભૂલી ગયા હતા એટલે. જો
તો રીતે રહી જાય.
જે ફેમસ વસ્તુ એ હું તમને બતાવું. જો જે કોઈ પણ સુંધા માતા આવે ને તો તેના ઉપર ચડે, કેમ કે તે છે થાક્યો ધોરો કહેવાય એને. એટલે ત્યાં અહીંયા વધારે બધા એ માટે જ આવે, દર્શન કરતા એ વધારે કરે. એટલે હવે હું તમને બીજી વસ્તુ બતાવું તમને, બસ બીજી વસ્તુ બતાવું એ જોઈ લો.
એ યાર મારી માં
મેં તમે કીધું તમે બતાવ્યું, દેખો છેક અમે પહોંચી ગયા. જુઓ અહીંયા ધૂણી હે, જોઈ લ્યો બધા અહીંયા ફોટા પડાય. અહીંયાથી જવાનું હે અને અહીંયાથી ડાયરેક્ટ સીધું નીકળવાનું હે. જો
એક જ લાઈનમાં રહો એટલે ઠીક રહે.
જય ભગવાન, જય.
છેક ઉપર લાઈન જા. તો બનાવવાની ના હતી એટલે કે વિડીયો બીજો બનાવે નહીં. તમે પણ આવીને દર્શન કરી જાજો અને જુઓ, તમને પણ બહારથી દર્શન કરી નાખો.
પેલો ઘોડો સુંદરી.
તમે બહારથી દર્શન કરી નાખો. હા, અહીંયા જય જો અહીંયાનો માહોલ આટલો જ છે અને કોઈ પણ આવવું હોય ફરવા તો આવી શકે અને બધાને મનોકામના પૂરી થાય એવી અમારી ઈચ્છા છે. જો પૂજા કરીને હવે ઉપર આવી ગયા. આ દેખો, આ ધોરા ઉપર આવી ગયા. આ જો ખાલી ઊંટને બીજાને લઈને દેખો. જેને પણ સુંધા માતા આવવું હોય ને, જેને પણ ઘોડાને ઊંટ ઉપર બેવાની ઈચ્છા હોય તો અહીંયા આવી જવાનું. જો આ જેને ઉપર ચડવું એ ઉપર જાય. ઉપર ચડવાથી કોઈ ફાયદો નહીં, ખાલી મજા માટે બધા ઉપર જાય. અને જો આ દેખો, ઊંટ ઉપર બેવાની મજા જ અલગ છે. પણ હવે તમે જોઈ લો કે હવે કેવી રીતે ઊભા થશે. જો હે, મજા આવી ગઈ ને. હવે આગળ પણ તમને બતાવીશું અલગ અલગ. હવે તમે જોઈ લો કેવા કેવા મજા લે, તમે જોઈ લો. હવે અહીંયા બધું ખાવા માટેનું મજા આવી ગઈ માં છોકરાઓને તો. આજનો બ્લોગ આટલા સુધી જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય શ્રી રામ.